નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે આવ્યા છે એક ગીરની બોર્ડરમાં સરસ મજાના બગીચામાં, અને આ વિડીયો મારફતે અમારું ધ્યેય એ છે કે થોડી ઘણી જે આપણે આ બગીચાને લાગતી માહિતી છે એ તમારા સુધી પહોંચાડીએ. આપણી સાથે આ આજે ઉપસ્થિત છે કોડીનાર ખાતે વિસ્તરણ અધિકારીની ફરજ બજાવતા અશ્વિનસિંહ પરમાર. તો આપણે થોડીક ગીર અને ખાસ કરીને જે આંબા અહીંયા થાય છે કેસરના, તો એના વિશે થોડીક વિસ્તૃત આપણે માહિતી ટૂંકમાં આપણે અશ્વિનભાઈ પાસેથી સમજીએ. અશ્વિનભાઈ, તમે થોડુંક અહીંના જે આ ગીરમાં જે આંબા થાય છે, કેસર કલમ થાય છે, એના વિશે થોડુંક મહત્વ એનું થોડુંક સમજાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે ગીરના વિસ્તારમાં આવેલા છે તો ગીરની પ્રખ્યાત તાલાળાની કેસર કેરી જે એક વર્ષથી ટ્રેડ નંબર આવી ગયા છે, જે ટ્રેડ નંબર આવવાથી એક્સપોર્ટ કરી શકીએ આપણે. એટલે ગીરની તાલાળાની કેસર કેરીને ટ્રેડ નંબર મળી ચૂક્યા છે, તો એ એક્સપોર્ટ કરવામાં પણ ટ્રેડ નંબર ઉપરથી એમને સરળતા રહી. તો આજે આપણે બગીચામાં આવે છે તો કેરી વિશે થોડીક માહિતી મેળવીએ. તો આજે
અને મિત્રો, આ જોઈ શકો છો અત્યારે આ ફેબ્રુઆરી મહિનો જસ્ટ ચાલુ થયો છે અને આ બધા આંબામાં તમે જોઈ શકો છો કે મોર ફૂટવાના ચાલુ થઈ ગયા છે અને નાની નાની ખાખડીઓ પણ એમાં આવવા માંડી છે. તો તમે આ થોડુંક અશ્વિનભાઈ સિઝન વિશે સમજાવો કે ભાઈ ક્યારથી ટૂંકમાં એની ઋતુ ક્યારે હોય છે, ખાખડી ક્યારે આવે અને ટૂંકમાં એને કેસર કેરી ઉતારવાનો ને પાકવાનો ક્યારે સમય હોય છે?
ખાસ કરીને ક્યારે મોર ફૂટે, ક્યારે ખાખડી આવે એ તો સિઝન અને વાતાવરણ ઉપર ડિપેન્ડ રાખે છે. ખાસ કરીને ક્યારે આગતરું પાછતરું આવે છે, કોઈ એક જ તારીખમાં કે એક જ સમયે એકસાથે કોઈ આંબા ફૂટે નહીં, એકસાથે મોર ન આવે. આગતર પાછતર એ જે જમીનની અંદર રહેલે ટૂંકમાં ગરમી અથવા ભેજ અથવા વાતાવરણ સૂકું હોય તો એ રીતે એની મોર આવે છે. તો ખાસ કરીને એનો મોર આવવાનો સમય જે ફેબ્રુઆરીના મહિનામાંથી શરૂઆત થાય છે, એના આગળ પણ જાન્યુઆરીમાંય મોર આવી શકે છે. અમુક અમુક લોકો કલટાર પણ નાખતા હોય છે તો એમાં આગતરો મોર પણ આવી શકે. બાકી ફેબ્રુઆરી મહિનામાં એનો મોર આવવાની શરૂઆત થાય, ખાખડીની બંધારણ થાય નાની નાની, એમ કરતાં ધીમે ધીમે મે અને જૂન મહિનામાં કેરીની ફૂલ સિઝન આવી જાય છે. એ રીતે એના સમયમાં કેરી પાકે છે. અને ખાસ કરીને તમે જોવશો કે આ એક આંબો છો એકદમ ટૂંકમાં કુણપમાં છે, બીજા આંબા કોઈ કુણપ નથી. તો જે આંબામાં કુણપ આવી, જે રીતે ફૂટી ગયો આ આંબો, તો આમાં મોર નહીં આવે.
આને આ ખેડૂતે પાણી વહેલાહેર મોર આવવાના સમયે જો પાણી આપી દેવામાં આવે તો આ પ્રશ્ન જોવા મળે કે મોર આવવાના સમયે પાણીની તાણ આપવી પડે. જે ખેડૂતની ભાષામાં કહીએ ને તાણ આપે, તો તાણ આપવાના હિસાબે મોર એમાં ફૂટી શકે. બાકી જો પાણી આપી દઈએ ને તો આ રીતે છે ને કલમમાંથી કુણપ ચાલુ થઈ જાય અને એને નવી કૂપળો ચાલુ થઈ જાય, તો એમાં મોર આવવામાં બહુ વાર લાગે અને મોર ન પણ આવે. એટલે આમાં બહુ ઓછો ટૂંકમાં આવશે. બાકી ખાસ કરીને જે એની સિઝન દરમિયાન છે, મોર આવવાના સમયે કોઈ ખેડૂતોએ પાણી ન આપવું જોઈએ. એટલે આ હિસાબે તો મોર પાણી ન આપો તો મોરને જે આંબાને જે ફૂટવાનો સમય છે તો એમાં અનુકૂળતા રહે.
બીજું અશ્વિનભાઈ, પાણી ન આપવાનો ટાઈમ કયો ખાસ કહી શકીએ આપણે?
ખાસ કરીને જે આપણે જે આંબાના પાક છે, આંબાના પાકને શિયાળાની સિઝનમાં પાણીની જરૂરિયાત જ નથી.
બરાબર
એમાં ખાસ કરીને નાના હોય, શરૂઆતના 3, 4, 5 વર્ષના આંબા હોય તો અમુક જમીન એવી છે કે પથરાળ છે, હાવ કાંકરેટવાળી છે, તો શિયાળામાં એક બે પાણી આપો તો ચાલે. બાકી શિયાળામાં પાણીની બહુ જરૂરિયાત ઓછી રહે છે. બાકી એક ફેરી મોર આવી ગયા પછી જ્યારે ખાખડીનું બંધારણ ચાલુ થાય અને મોટી થવા માંડે પછીને ત્યારે એ પાણીને આપવાની હોય તો એનું ખાખડીની બંધારણમાંથી જરૂર પડે, ત્યારે એને પાણીની ખાસ જરૂર પડે, જ્યારે કેરી આવવાનો સમય થાય ને ત્યારે.
બરાબર.
તો દર્શક મિત્રો, ખૂબ સરસ માહિતી આપણે અશ્વિનભાઈ આપણે આ શું કહેવાય આપી કે કઈ રીતના આપણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કેવી રીતે આંબાની માવજત રાખવી. તો અશ્વિનભાઈ, હવે આપણે એ તો ખબર પડી ગઈ કે ભાઈ ક્યારે આપણે ટૂંકમાં જેવી રીતે તમે કીધું કે મોર આવે ત્યારથી ટૂંકમાં તમારે પાણી આપવું નહીં, અને એવી જો જમીન હોય તો પણ મહિનામાં એકાદ વાર તમે આપી શકો, બાકી તો આંબાને જરૂર નથી હોતી જ્યારથી ટૂંકમાં મોર આવવા માંડે.
હમ હમ
તો હવે ટૂંકમાં ચાલો, આ તો મોર આવે ત્યારથી આપણે આ તમે સમજાવ્યું, પણ કેરીની આંબાની સિઝન પૂરી થઈ ગઈ, ઉનાળો પૂરો થઈ ગયો ને એના પછી આપણે આંબાની માવજત માટે એવી કોઈ તમે એક બે મુદ્દાઓ કહેવા માંગતા હોય કે જાળવણી માટે?
ખાસ કરીને ખેડૂત મિત્રોને જાણો કે એક ફેરી તમે આંબા ઉપરથી એમનો માલ લઈ લીધો, કેરી લઈ લીધી, તો કેરી લઈ લીધા પછી આંબામાં એને ખાતર નાખવું પડે. ખાસ કરીને દેશી ખાતરનો ભરપૂર ઉપયોગ કરો. પછી એ રીતે માઇક્રોન્યુટન છે એ આંબાને આપો, કે કારણ કે એમાં શક્તિ હશે તો જ કેરીનું બંધારણ અને સાઇઝ મોટી થશે. બાકી જમીનમાં અંદર એની તાકાત કે પોષણ તત્વ નહીં હોય તો એની કેરી પણ એટલી બધી નહીં થાય. એટલે ખાસ કરીને એક ફેરીની માવજત લીધા પછી ટૂંકમાં એને ખાતરના સમયે જે ચોમાસું આવવાનું થાય તો એ ખાસ કરીને દેશી ખાતર, સેન્દ્રિય ખાતર, એ રીતે માઇક્રોન્યુટન બધા તત્વોનું મિક્સ કરીને રિંગ કરી અને ખાતર આપવું જોઈએ. જે એક જે આંબાના કેટલા વર્ષના છે એ પ્રમાણે એના જે સાઇઝ પ્રમાણે જેમ આંબા મોટા હોય એ રીતે એનો ડોઝ નક્કી કરી અને એ પ્રમાણમાં ડોઝમાં ખાતર આપવું પડે.
અને હવે એક આપ તો ખેડૂતો માટે થોડીક માહિતી આપણે થઈ ગઈ, પણ હવે આપણે જે કેસર કેરી આંબા ઉનાળામાં આવે છે ને જે અલગ અલગ શહેરોમાં એક્સપોર્ટ પણ થાય છે, વિદેશમાં એક્સપોર્ટ થાય છે, મોટા મોટા શહેરોમાં, ગુજરાતની બહાર, ગુજરાતમાં બધામાં કેસર કેરીની ખૂબ જ પ્રખ્યાત છે ને બધાની લોકોની બહુ ફેવરિટ છે. તો હવે આપણે થોડુંક ઓર્ગેનિક વિશે સમજીએ કે ભાઈ અત્યારે બધા ટૂંકમાં તમે કોઈ પણ જગ્યાએ જાઓ સિટીમાં તો બધા ઓર્ગેનિક ઓર્ગેનિકના નામે વેચતા હોય છે, પણ માણસોને ખ્યાલ નથી હોતો કે ઓર્ગેનિકનો સાચો અર્થ શું થાય છે, બરાબર? તો હવે ઓર્ગેનિક જે ટૂંકમાં જે કેસર કેરી ખાતા હોય છે તો એમને જો સમજવું હોય કે ઓર્ગેનિક એટલે શું, અને જ્યારે સમજો કે ગીરમાં કોઈની પાસેથી ખેડૂત પાસેથી લેવા જાય તો એને પૂછે કે ભાઈ, તો કે ભાઈ ઓર્ગેનિક છે કેરી, તો ઓર્ગેનિક કેરી જે ઉગાડી છે તો એમાં મતલબ શું શું વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવે?
ખાસ કરીને આ જે જીગરભાઈ તમે વાત કરી રહ્યા છો ઓર્ગેનિક, એ અત્યારનો ખેડૂતોએ અને બધાએ, બધા ખેડૂત મિત્રો અને બધા પણ જે કોઈ ખાય છે, હવે ખાસ કરીને આજ સરકાર પણ હવે લોકોને ઓર્ગેનિક પ્રત્યે જાગૃત કરે છે. પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળે એ માટે સરકાર પણ સહાય આપે છે. તો આજના સમયમાં અત્યારે રાસાયણિક ખાતર અને દવાનો એટલો ભરપૂર ઉપયોગ થવાને કારણે દિવસે ને દિવસે રોગ હવે જોવા મળે છે. કેન્સરના કેસ પણ હવે આપણી આજુબાજુ જોવા મળે છે. તો એનું કારણ એ જ છે કે અત્યારે આપણે કોઈ પણ શાકભાજીથી માંડીને કંઈ પણ ખાઈએ છીએ તો એ બધું રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાનો ભરપૂર ઉપયોગ થવાને કારણે જ આ બધા રોગ અત્યારે જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રોને પણ ખાસ અપીલ કે આપણે શરૂઆત આપણા પૂરતી ઓર્ગેનિક તરફ વળીએ. બાકી ધીમે ધીમે અત્યારે બહુ ભયંકર પરિસ્થિતિ આવશે. તો ઓર્ગેનિક કઈ રીતે કરવું? તો ઓર્ગેનિક કરવા માટે તો ખાસ કરીને એમને રાસાયણિક ખાતરનો ઉપયોગ નહીં કરવાનો, રાસાયણિક દવાનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો. અને ધીમે ધીમે જે આપણા વડવાઓને જે હતા તો એ પહેલાં ઓર્ગેનિક ખેતી જ કરતા કે પ્રાકૃતિક ખેતી કરતા, કે એ આખી પ્રાકૃતિક ઢબે જે દેશી ખાતર નાખતા, ધીમે ધીમે પછી એમાં કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નહીં, રાસાયણિક દવા પણ છાંટતા નહીં. એટલે આ અત્યારની સિઝનમાં આપણે એક ગાય હોય ને તો ગાયના આધારે એક ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી તરફ વળી શકીએ. એમાં જીવામૃત બનાવી શકીએ, બીજામૃત બનાવી શકીએ.